અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં કામરેજ વિસ્તારમાં રહેતો રત્ન કલાકાર Grindr near by gay dating and chat application પર ચેટ કરી એક યુવાનને મળવા ગયો હતો, જ્યાં આરોપીઓએ રત્ન કલાકારનો નગ્ન વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી 1.80 લાખ રૂપિયા પડાવી લીધા. આ ગુનામાં પોલીસે બે લોકોની ધરપકડ કરી 80,000 રૂપિયા રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં ગે ડેટિંગ એપથી બોલાવી લૂંટ કરતી આ ત્રીજી ગેંગ ઝડપાઈ છે. 50,000 રૂપિયા ભરત જેઠા ગોહિલના એકાઉન્ટમાં, 1 લાખ રૂપિયા મયુર બળદેવ પરમારના ખાતામાં અને 30,000 રોહિત નારાયણ વંશના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં કરી હતી, જે બાદ વરાછા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી બે આરોપીને ઝડપી પાડ્યા. પોલીસે મયુર બળદેવ પરમાર અને રોહિત નારાયણ વંશની ધરપકડ કરી છે અને 80,000 રૂપિયા રિકવર કર્યા છે. હાલ પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં ગે એપ દ્વારા યુવકોને ફસાવી લૂંટી લેવાની આ ત્રીજી ઘટના છે. આશ્ચર્યજનક રીતે આ ત્રણેય લૂંટમાં આ ગેંગ એકબીજા સાથે કનેક્ટ ન હતી. સુરતના વરાછા, અમરોલી વિસ્તારમાં ગે એપ્લિકેશન દ્વારા લોકોને શિકાર બનાવવામાં આવી રહ્યા છે. મેસેજ થકી વાત આગળ વધ્યા બાદ મળવા માટે બોલાવીને લૂંટી લેવામાં આવે છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.